ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા Faridameer 2005માં રિલીઝ થયેલી દુખડા હરોમાં દશામાંથી ખૂબ જ લોકપ્રિય થયા હતા. આ ફિલ્મના હીરો હતા હિતેન કુમાર. લોકગાયિકા Faridameer અને VikramThakor એક પ્રોગ્રામમાં ભેગા થઈ ગયા. Faridameere VikramThakor વિશે કહ્યું કે VikramThakor ખૂબ જ સરસ ગાય છે અને ગુજરાતના અદનાન સામી છે. ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર અભિનેતા અને ગાયક કલાકાર VikramThakor પણ ફરીદા મીરની આ પ્રશંસાથી ખૂબ જ ખુશખુશાલ થઈ ગયા હતા અને જાણે કે ફરીદા મીરનો આભાર માન્યો.
તમે બધાને પ્રેમ આપો છો, પણ એકદમ જેને સુરીલો કલાકાર મેં સાંભળ્યો હોય ને તો એ VikramThakor છે. સુર તાલ સાથે ગાવું. હું તો એમ કહું છું, VikramThakor તો છે જ, પણ આપણા ગુજરાતનો અદનાન સ્વામી છે. અદનાન સ્વામી એટલે બોલિવૂડના બહુ મોટા આર્ટિસ્ટ છે, જે બધી જ રિધમો વગાડે છે સાહેબને, બહુ સુંદર ગાય છે. એવા કોઈ કલાકાર જોયો તો અમારો વિક્રમભાઈ છે. કે ઓઢણી, એ ઓઢણી, ઓઢણી.